હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો Shilu gohil Vlogsમાં તમારું સ્વાગત છે. તો હું આજે બનાવવાની છું મગનું શાક. એ પણ મેં બાફ્યા નથી અને પલાળેલા પણ લીધા નથી અને ઓછા સમયમાં બની જાય એવું મગનું શાક બનાવવાની છું અને એની સાથે ભાત પણ બનાવવાની છું. તો છેક સુધી તમે વિડીયોમાં જુઓ. આપણે મગ ભાત બનાવવા માટે મેં એક વાટકી મગ લીધા છે, પછી એક મોટો વાટકો બાસમતી ભાત લીધા છે, પછી છ સાત લસણની કળી લીધી છે, એક નાનું ટમેટું કાપેલું છે, એક લીલું મરચું છે, થોડોક આદુનો ટુકડો છે, પછી ખાંડ લીધી છે થોડીક, કોથમીર છે, વઘાર માટે લીલો લીમડો છે અને સૂકા બે લાલ મરચાં, તજપત્ર, એક લવિંગ અને ચપટી થોડુંક જીરું. અને આમાં રાઈ, ધાણા જીરું, હળદર, મરચું એ બધું છે અને તેલ છે અને સ્વાદ મુજબ આપણે મીઠું લેવાનું છે. જો આવી રીતે તમે મગ ભાત બનાવશો ને તો સરસ રીતે બની જશે અને ઉતાવળ હોય કે પછી ટિફિનમાં બનાવવાના હોય, ઘરે પણ તમારે ફટાફટ જમવાનું બનાવવાનું હોય તો આ રીતે તમારે મગનું શાક બનાવવાનું, એટલે ઝડપથી થઈ જશે અને ઓછા સમયમાં બની જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો જો મગનું શાક એ મારે કુકરમાં બનાવવાનું છે અને ભાત પણ હું કુકરમાં બનાવવાની છું, એટલે બે સીટીમાં બે વસ્તુ તૈયાર થઈ જશે. અને એમાં આપણે જેટલા તમારા મગ છે એટલું તેલ લઈ લેવાનું. જો આ કઈ રીતે બનાવું છું, મગ મેં બાફેલાય નથી અને ડાયરેક્ટ વઘાર કરી તેલ આવે ત્યાં સુધીમાં આપણે મગ ધોઈ લેવાના છે. હવે આપણે તેલ આવે ત્યાં સુધી મગ ધોઈ લીધા. પછી આ મરચું, આદું અને લસણ એ આપણે જો આવી રીતે અધકચરું મેં ટીપી લીધું છે. તમારે એમનેમ કટકી લેવી હોય ને તોય ચાલે મરચાંની અને લસણની, પણ આદું તમારે થોડુંક ખમણવું પડે, એનો સ્વાદ સરસ આવે. પણ આવી રીતે આમ થોડુંક તમારે પીસી લેવાનું. હવે આપણું તેલ આવી ગયું છે. ચમચી રાઈ નાખી દઈ, પછી આમાં જીરું, તમાલપત્ર, સૂકા મરચાં અને એક લવિંગ એ નાખી દીધું છે. બધું વ્યવસ્થિત રીતે ફૂટી જાય પછી આપણે લીલો લીમડો નાખવાનો છે. ગેસ અડધી ચમચી આપણે હિંગ નાખી દેવાની.
લીલા મરચાં એ નાખી દેવાનું, વ્યવસ્થિત સાંતળવા દેવાનું. પછી લીમડાની ડાળી નાખી દેવાની, એનો સ્વાદ બહુ સરસ આવે. વ્યવસ્થિત રીતે આપણે એક મિનિટ સુધી સાંતળવા દેવાનું છે. આ સતળાય તેમાં જ આપણે એક ટમેટું લીધું છે એ નાખી દેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું, મીઠું આમાં જ નાખી દેવાનું, આ ચડે ને એમાં જ, એટલે આ બધો મસાલો છે ને ફટાફટ ચડી જાય. થોડીક ખાંડ લીધી છે એ નાખી દેવાની. ત્યાર પછી આપણે આ હળદર અડધી ચમચી, પછી ધાણા જીરું એક ચમચી, લીલું મરચું નાખ્યું છે એટલે આ એક ચમચી આપણે લાલ મરચું નાખવાનું. વ્યવસ્થિત આ બધો મસાલો આપણે ચડવા દેવાનો છે બે મિનિટ સુધી. જો આ ડાયરેક્ટ આપણે આમ વઘાર કરી અને પછી આ મગ આપણે જુઓ, આ પલાળેલા પણ લીધા નથી મેં અને બાફ્યા પણ નથી, આ ડાયરેક્ટ કાચા મગ છે ને એ નાખી દેવાના છે. રીતે બધો ચડી ગયો છે, જો તેલ છૂટું પડે પછી આપણે આ મગ લઈ લઈ લીધા છે એ નાખી દેવાના. આવી રીતે તમે બનાવો ને તોય ત્યાંનો સ્વાદ સરસ જ આવે. હું તો આવી રીતે જ બનાવું છું, તમે એકવાર ટ્રાય કરજો. હવે આપણે એક ગ્લાસ પાણી નાખી દેવાનું, શાક તૈયાર થઈ જશે. ઉપરથી નાખી દઈ કોથમીર. હવે કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દઈ, ગેસની ફ્લેમ થોડીક વધારી દઈ. મગ ભાત ન બનાવવાનું, ખાલી મગનું શાક તમારે આવી રીતે બનાવવું હોય ને તોય ચાલે. નાના કુકરમાં ભાતનું પાણી મૂકી દઈ. જેટલા ભાત હોય એટલું તમારે પાણી મૂકવાનું. એકથી બે સીટીમાં તમારે ચડી જાય. પાણી થાય ત્યાં સુધીમાં આપણે આ ભાત છે એ ધોઈ લઈએ. જો ભાત આપણે ધોઈ લીધા છે, હવે પાણી પણ થઈ ગયું છે એટલે ભાત તેમાં નાખી દઈએ. તમારે બાસમતી ન કરવા હોય ને તો સાદા ભાત ખીચડિયા કરવા હોય ને તો પણ ચાલે.
જો ભાત ડૂબે એનાથી થોડુંક જ તે ઉપર પાણી લેવાનું, કેમ કે બાસમતી ભાત છે ને તરત ચડી જાય અને ઓલું વધારે પાણી છે ને તો ભાત બહુ વધારે ચડી જાય. આમાં તમારે થોડુંક જ ઉપર પાણી લ્યો ને, જુઓ ભાત ડૂબે ને એટલું થોડુંક જ તે પાણી, એટલે ભાત તમારા છૂટા થાય. આમાં આપણે નાખી દઈએ થોડુંક મીઠું. તમારે તેલ નાખવું હોય ને તોય ચાલે, પણ હું તેલ નથી લેતી, તોય છૂટા જ ભાત થાય મારે. જો આપણે ગેસ બંધ કરી દીધો છે. આમાં મેં ત્રણથી ચાર સીટી કરી છે. મારે વાર લાગે છે કુકરમાં એટલે મેં ચાર સીટી કરી છે, પણ તમારે ફટાફટ સીટી થતી હોય તો તમારે વધારે પણ સીટી કરવાની. અને આમાં તમે બે સીટી કરી છે. ત્યાં સુધીમાં આપણે ડુંગળીનો સંભારો બનાવી લઈએ. મગનું શાક હોય તો ડુંગળીનો સંભારો તમે ન બનાવો એવું તો ન જ ચાલે, એટલે ડુંગળી તો જોઈએ જ આપણે મગના શાકમાં. એમાં થોડુંક નાખી દઈએ આપણે લીંબુ, મસાલાવાળી બનાવવાની છે. પછી મીઠું નાખી દઈએ થોડું અને લાલ મરચું. વ્યવસ્થિત રીતે મિક્સ કરી. હવે બે કુકર આપણે ઠંડા થઈ ગયા છે એટલે જોઈ લઈએ. આહા હા, સુગંધ તો બહુ સરસ આવે. જો કેટલો મસાલો ચડી ગયો છે બધો, અને મગ આપણે જો સરસ રીતે બફાઈ ગયા છે. જુઓ ભાત પણ એકદમ છૂટા અને આખો દાણો રહ્યો છે. જુઓ કેટલા સરસ ભાત થઈ ગયા. એ પણ આપણે ડીશમાં કાઢી લઈએ. ચાલો આપણે ડીશમાં કાઢી લઈએ. જો ભાત પણ સરસ રીતે છૂટા અને વધારે ચડી પણ નથી ગયા. પછી મગનું શાક કાઢી લઈએ. સુગંધ બહુ સરસ આવે છે. જો આ બાફ્યા નહોતા, મેં પલાળેલા નહોતા, તો એ જો કેટલું સરસ ચડી ગયું છે. અને સલાડ પણ મૂકી દઈએ. તો આપણું તૈયાર થઈ ગયું છે મગનું શાક, ભાત અને સલાડ.
તો આપણે આ મસાલાવાળા મગનું શાકની recipe તૈયાર થઈ ગઈ છે અને સાથે ભાત પણ તૈયાર થઈ ગયા છે. તો એ બંનેની recipe તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મહાદેવ.